અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા નવનિર્માણ આંદોલનના પચાસમી વર્ષગાંઠ નિમિત્તે છાત્ર શક્તિ રથયાત્રાનું આયોજન કર્યું છે. જે રથયાત્રા વલસાડ બાદ ગુરુવારના રોજ દમણ પહોંચતા એબીવીપીના છાત્રો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દમણની પોલિટેકનિક કોલેજ ખાતે વિશેષ કાર્યક્રમ પણ આયોજિત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે દાદરાનગર હવેલી દમણ દીવ ભાજપા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલ અને ભાજપા ઉપાધ્યક્ષ નવીન પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા નવનિર્માણ આંદોલન કેવી રીતે થયું હતું અને વિદ્યાર્થીઓની એકતામાં કેટલું બળ હોય છે તે અંગે વક્તવ્ય થકી અન્ય વિદ્યાર્થીઓને જાણકારી આપી હતી. ખાસ આ પ્રસંગે નવીન પટેલ દ્વારા વિદ્યાર્થીઓને નવનિર્માણ આંદોલન અંગે ઊંડાણપૂર્વકની જાણકારી પૂરી પાડી હતી. ઉલ્લેખનીય છે કે વર્ષ ઓગણીસો ને ચુમ્મોતેરમાં ગુજરાતના મોરબીમાં સરકારી પોલિટેકનિક કોલેજમાં હોસ્ટેલ ફી અને પ્રેક્ટિસ ફીમાં અણધાર્યો વધારો કરવામાં આવ્યો હતો, જેના વિરોધમાં વિદ્યાર્થીઓએ રોષ પ્રગટ કરી આંદોલન શરૂ કર્યું હતું, જે આંદોલન સમગ્ર દેશમાં ઉગ્ર રીતે ફેલાયું હતું અને આ આંદોલનના કારણે તત્કાલીન મુખ્યમંત્રી ચિમનભાઈ પટેલે તેમના પદ પરથી રાજીનામું પણ આપવું પડ્યું હતું.
પણ તે ટાઈમે એકસો ને ચોસઠ નું વિધાનસભાનું એમએલએ હતા અને તેમાંથી એકલી એકમાત્ર કોંગ્રેસે એકસો ને ચાલીસ એમએલએ પોતાના જીતીને આવ્યા. આ એક ઘમંડ હતું એમને. તો વિદ્યાર્થીઓની વાત, પ્રજાની વાત એમના કાન સુધી પહોંચતી નહીં હતી. મિત્રો, આ નવનિર્માણ આંદોલન જે થયું, આજે આપણને યાદ નહીં હોય કે નવનિર્માણ આંદોલન, આપણે વિચાર કરવું પડે કે નવનિર્માણ આંદોલન બી થયેલું હશે. આપણા મગજમાં એક જ આંદોલન આવે, જેપી આંદોલન. પણ ઘણા ખરા મિત્રોને ખબર નહીં હશે કે જેપી આંદોલનનો પ્રેરણા સ્ત્રોત જ નવનિર્માણ આંદોલન હતું. નવનિર્માણ આંદોલન થયું એને સમજવા માટે જયપ્રકાશ નારાયણજી પોતે ગુજરાતના દોરા પર આવે છે અને નવનિર્માણ આંદોલન કેવી રીતે આગળ વધ્યું. આટલું મોટું એક ભાઈએ કીધું, બેને કીધું તેમ, એક ખાવાના જે આપણા હોસ્ટેલમાં ખાવાના ફીસ વધારાના લઈને ઊભું થયેલું આંદોલન જો એક સરકારને પાડી દેતું હોય તો તમે વિચાર કરો મિત્રો કે વિદ્યાર્થીઓની તાકાત કેટલી હોય, વિદ્યાર્થીઓમાં શક્તિ કેટલી હોય. એટલે જ અહીંયા નારા બેને પણ બોલાવ્યા કે છાત્ર શક્તિ રાષ્ટ્ર શક્તિ. છાત્રની શક્તિ જ રાષ્ટ્રને બદલી શકે છે. આ નવનિર્માણ આંદોલનને સમજવા માટે જ્યારે જેપીજી આવ્યા આપ સૌએ લાલુ પ્રસાદ યાદવનું પણ નામ સાંભળ્યું હશે. ત્યારે એ પણ ત્યાં છાત્ર નેતાને એમની અગુવાઈમાં જેપી આંદોલન ચાલતું હતું. એમણે જઈને રણનીતિ બતાવી કે આપણી રણનીતિ ને સાઈડે રાખો, આપણે જે નવનિર્માણ આંદોલન થયું છે એ કેવી રીતે વિકરાળ સ્વરૂપ વિદ્યાર્થી દ્વારા જે ઊભું કરવામાં આવ્યું. અને આ યોજના જ્યારે જેપી આંદોલનની અંદર ઉચકવામાં આવી ત્યારે મિત્રો આપ સૌને ખબર હશે કે આ દેશના સૌથી શક્તિશાળી નેતા અને વડાપ્રધાન હતા એવા ઇન્દિરા ગાંધીએ પોતાની સત્તાનો દુરુપયોગ કરવો પડ્યો. આ આંદોલનને કુચલવા માટે, નવનિર્માણ આંદોલનને કુચલવા માટે જેટલા કાવારાઓ કરવામાં આવ્યા. આપણી સમક્ષ તો ભાઈએ કીધું, એક જવાહર કાકાનું ઉદાહરણ આપ્યું. જવાહર કાકા એટલે આપણી નજીકના વાપીમાં જ રહે છે જવાહર દેસાઈ. એમના ભાઈએ આમાં બલિદાન આપ્યું. એવું નથી, એવા તો કેટલા ભાઈઓ. આ તો આપણી પાસે એક ઉદાહરણ છે જે આપણને જાણવા મળ્યું કે આપણા વાપીના પણ એક ભાઈએ આ આંદોલનની અંદર બલિદાન આપ્યું. એકસો ને આઠ જેટલા લોકોએ આમાં શહાદત આપી, આમાં મૃત્યુ પામ્યા. તો તમે વિચાર કરો કે પોતાની સરકાર બચાવવા માટે, પોતાનો મનનું કઢાવવા માટે આ વિદ્યાર્થીઓ પર, આ લોકો પર કેટલો અત્યાચાર કરવામાં આવ્યો છે.
વલસાડના તિથલ રોડ પરના એટીએમમાં રૂપિયા ઉપાડવા મદદ કરવાના બહાને ગઠિયાઓએ કાર્ડ બદલીને ચાર પોઈન્ટ સાત લાખનો ચૂનો ચોપડ્યો. વલસાડના ઊંટડીના સુથાર ફળિયામાં રહેતા છેતાળીસ વર્ષીય ઉર્મિલાબેન રમેશભાઈ પટેલ પરિવાર સાથે રહે છે. તેમના પતિ રમેશભાઈ પટેલ ઘણા સમયથી દુબઈમાં નોકરી કરે છે. ઓક્ટોબર માસમાં રમેશભાઈ એક માસ માટે વલસાડ આવ્યા હતા. એકવીસમી નવેમ્બરના રોજ દુબઈ જવા તેઓ રવાના થવાના હતા. ઓગણીસમી નવેમ્બરના રોજ વલસાડના તિથલ રોડ ખાતે આવેલા બીઓબીના એટીએમમાં રૂપિયા વીસ હજાર તેમની પત્ની ઉર્મિલાબેનના એકાઉન્ટમાંથી ઉપાડવા માટે આવ્યા હતા કે દરમિયાન અજાણ્યા ઈસમોએ તેમને એટીએમમાંથી રૂપિયા ઉપાડવા મદદ કરવાના બહાને એટીએમનો પાસવર્ડ મેળવ્યો હતો. રમેશભાઈની નજર ચૂકવી તેમના એટીએમને બદલી નાખ્યો હતો, જે બાદ અજાણ્યા ઈસમોએ અલગ અલગ જગ્યાએથી રૂપિયા ઉપાડ્યા હતા. કુલ ચાર પોઈન્ટ સાત લાખ રૂપિયા ઉપાડી લીધા હતા. ઉર્મિલાબેનને પચીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ તેમને રૂપિયા ચાલીસ હજારની જરૂર પડતા રૂપિયા ચાલીસ હજાર બેંકમાં ચેક મારફતે ઉપાડ્યા હતા. ત્યારે બેંકના કર્મચારીએ ઉર્મિલાબેનને તેમના ખાતામાં માત્ર ચાર રૂપિયા બચ્યા હોવાનું જણાવતા તેમના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. બેંકમાં ચેક કરતા અલગ અલગ ટ્રાન્ઝેક્શન વડે કુલ ચાર પોઈન્ટ સાત લાખ રૂપિયા ઉપાડી લીધા હોવાનું ધ્યાને આવ્યું હતું. ઘટના અંગે ઉર્મિલાબેન પટેલે અજાણ્યા ત્રણ ઈસમો વિરુદ્ધ સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. વલસાડ સિટી પોલીસે ફરિયાદ નોંધી બેંકના એટીએમના ફૂટેજ અને ટ્રાન્ઝેક્શન હિસ્ટ્રી મેળવી આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
થર્ટી ફર્સ્ટ પહેલાં વલસાડના ડુંગરી પોલીસે બિનવારસી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. વલસાડના છરવાડા ગામના દાંતરાય ફળિયા ખાતે ખુલ્લા મેદાનમાંથી એક પોઈન્ટ પંદર લાખનો દારૂ બિનવારસી હાલતમાં મળી આવ્યો હતો. વલસાડના ડુંગરી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન બાતમી મળી હતી કે વલસાડના છરવાડા ગામના દાંતીરાય ફળિયા ખાતે એક ખુલ્લા મેદાનમાં દારૂનો જથ્થો દેખાઈ આવ્યો છે. ડુંગરી પોલીસની ટીમ તાત્કાલિક બાતમીવાળી જગ્યા ઉપર પહોંચી ગઈ હતી. ડુંગરી પોલીસ ઘટના સ્થળ પર તપાસ કરતા મોટા પ્રમાણમાં બિનવારસી હાલતમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આજુબાજુ તપાસ કરતા કોઈ પણ ઈસમ મળી આવ્યો ન હતો. ડુંગરી પોલીસે રૂપિયા એક પોઈન્ટ પંદર લાખનો મળી આવેલો બિનવારસી દારૂનો જથ્થો કબજે કરીને દારૂનો આટલો મોટો જથ્થો કોના દ્વારા મંગાવવામાં આવ્યો હતો અને કોના દ્વારા ખુલ્લા મેદાનમાં મૂકવામાં આવ્યો છે તે અંગેની દિશામાં તપાસ શરૂ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. દાદરાનગર હવેલીમાં એક્સાઇઝ વિભાગની કાર પર હુમલા બાદ નગરપાલિકા સભ્યના ઘર પર બુલડોઝર, પ્રશાસને ઘરની દિવાલ તોડી પાડી સરકારી કામમાં દખલનો ગુનો નોંધી અટકાયત કરી. દાદરાનગર હવેલી એક્સાઇઝ વિભાગની બે કાર પર ગતરોજ દયાત ફળિયામાં ગેરકાયદે દારૂની ખેપ પર રેડ દરમિયાન બુટલેગરોએ હુમલો કરી ગાડીઓના કાચ તોડી નાખ્યા હતા, જે બાદ હુમલો કરનારા ફરાર થઈ ગયા હતા. આ ઘટનામાં એક્સાઇઝ વિભાગે શંકાના આધારે પોલીસ ટીમ સાથે પાલિકા સભ્ય મનોજ દયાતના ઘર પાસે બનાવેલ શેડની દિવાલને જેસીબીથી તોડી નાખી હતી. ગતરોજ જે જગ્યા પર રેડ કરવામાં આવેલી તેની નગરપાલિકા સભ્ય મનોજ દયાતના ભાઈ રાજેશ અને આનંદ નામનો વ્યક્તિ ઢાબો ચલાવે છે. ત્યાં થોડી દૂર ગુજરાત પાસિંગની ગાડીમાં ગેરકાયદે દારૂ ભરવામાં આવી રહ્યો હતો, જેની બાતમીના આધારે એક્સાઇઝ વિભાગની ટીમે રેડ પાડી. તે સમયે જે લોકો ગુજરાત પાસિંગની ગાડી લઈને આવ્યા હતા તેઓએ એક્સાઇઝ વિભાગના અધિકારીઓ પર પથ્થરો વડે હુમલો કર્યો હતો, જેમાં એક્સાઇઝ વિભાગની ગાડીઓને નુકસાન થયું હતું. આ હુમલો કરનાર વ્યક્તિઓ ગાડી અને દારૂનો જથ્થો છોડી ફરાર થઈ ગયા હતા. ઘટના બાદ બુધવારે મોડી સાંજે એક્સાઇઝ વિભાગની ટીમ પોલીસ ફોર્સ સાથે પાલિકા સભ્ય મનોજ દયાતના ઘર નજીક બનાવેલ શેડની દિવાલને જેસીબીથી તોડવા પહોંચી ત્યારે મનોજે અધિકારીઓ પર આક્રોશ ઠાલવી નજીકમાં પડેલી ટાઇલ્સના ટુકડા પોતાના માથામાં મારવા લાગ્યો અને બોલતો હતો કે મને કોઈ પણ કારણ વગર સીધો ટાર્ગેટ કરવામાં આવ્યો છે, પ્રશાસને કોઈ પણ નોટિસ આપી નથી અને સીધા જ મારા ઘરને તોડવા આવી ગયા છો. મનોજ દયાતના જણાવ્યા અનુસાર તે ભાજપમાં અને પાલિકા સભ્ય છે. પાર્ટીએ મંડળ પ્રમુખ તરીકે નિમણૂક કરી છે અને બીજા જ દિવસે પ્રશાસને નોટિસ આપ્યા વિના સીધા જ મારા ઘરને તોડવા આવી ગયા હશે. જો મારા જેવા પાલિકા સભ્ય સાથે જો પ્રશાસન આવી હરકત કરે તો સામાન્ય માણસની શું હાલત થાય? હાલમાં તો પોલીસે સરકારી કામમાં દખલ કરવાના ગુનામાં મનોજ દયાતની અટક કરી કાર્યવાહી હાથ ધરી છે.
દૂધનીમાં દુકાનનું નામ બદલી આપવા ગ્રામ પંચાયતમાં ધક્કા, દૂધનીના સરપંચ અને મંત્રીની મનમાની સામે કલેક્ટરને ફરિયાદ. દાદરાનગર હવેલીના દૂધની ગામના સરપંચ અને મંત્રીની મનમાની સામે અને જરૂરી ડોક્યુમેન્ટ પર સહી ન કરી આપતા દૂધનીના યુવકે કલેક્ટર ઓફિસે પહોંચી લેખિત અને મૌખિક ફરિયાદ કરી છે. દૂધનીના સરપંચ મહેશ થોરાટે દૂધની પંચાયતમાં પોતાની મનમાની ચલાવી રહ્યા હોવાના આક્ષેપ સાથે ગામના યુવક સુનિલ ખાનજોડિયા એમની દુકાનનું નામ ચેન્જ કરવા માટે પંચાયત કચેરી પર ગયા ત્યારે ત્યાં એમને જણાવ્યું કે આ સંદર્ભે એક અરજી આપવી પડશે. સુનિલે અરજી લખી આપી છતાં પંચાયત મંત્રીએ કહ્યું કે તમારે દુકાનનું નામ બદલવાનું હોય તો એફિડેવિટ કરાવવી પડશે, જેથી એમણે એફિડેવિટ કરાવી પંચાયત ગયા છતાં દુકાનનું નામ ન બદલી આપી મંત્રી અને સરપંચે ટાઈમ ન હોવાનું બહાનું કાઢી આટા ફેરા મરાવ્યા. અંતે થાકી હારીને સુનિલે સેલવાસ કલેક્ટરને રૂબરૂ મળી તમામ સમસ્યા અંગે અવગત કરાવ્યા હતા. સુનિલ ખાનજોડિયાના જણાવ્યા મુજબ ગામના સરપંચ અન્ય ગ્રામજનોને પણ આવી રીતે જ વારંવાર પરેશાન કરવાનો એક પણ મોકો છોડતા નથી. પંચાયતમાંથી જે કામ એક જ દિવસમાં થઈ શકે એમ હોવા છતાં દસથી બાર દિવસ લગાવવામાં આવે છે.
તો અમારો ઓગણીસ તારીખની એપ્લિકેશન હતી, તો ઓગણીસ તારીખથી આજે છ દિવસ થઈ ગયા છે. સરપંચ સાહેબ ને જ્યારે સિગ્નેચર કરવા આપીએ છીએ ત્યારે કહે છે કે તે મારા પાસે ટાઈમ નથી, હું વાંચીને પછી કરે. તો છ છ દિવસ તે લોકો ટાઈમ મતલબ કાઢે છે સિગ્નેચર કરવા માટે. મારા સાથે પ્રોબ્લેમ મતલબ એ છ છ દિવસ સુધી સરપંચ પોતાના ગામનો વિકાસ કરવા મતલબ બેસેલા સરપંચ પણ આપણું એક સિગ્નેચર નથી કરી આપતા, મતલબ તેમાં આગળ પડતા આપણને નથી કર્યા, તો અમારો સમાજને તો કેવી રીતે અમે આગળ વધાવશું? મારી સિંગલ કમ્પ્લેન રહેતે તો મેં અહીંયા સુધી સેલવાસ નહીં આવતે, પણ અમારા ગ્રામજનો બીજાનું પણ મારું કહેવાનું મતલબ હતું અને મેં સાંભળેલું હતું કે એક મામૂલી ઓળખાણપત્ર કાઢવા માટે તે લોકો બાર બાર દિવસ, છ છ દિવસ, આજે કાંઈ ઓફિસમાં છે, આજે કાંઈ એ બાજુ છે. અને જે સરપંચ સાહેબ શ્રી મહેશભાઈ ખોડાત છે તેનું ઘર અમારા પંચાયતથી ચારસો મીટરની દૂરી પર છે, તો પણ તે છ દિવસમાં કરી નથી શકતા. ને આ મારા પાસે લિખિત છે એપ્લિકેશન ને એ બધું મારા પાસે એ રૂબરૂ તમારા પાસે આ સાક્ષી છે ને મેં એફિડેવિટ કરેલી તે પણ આ તમને મેં બતાવું. મેં એફિડેવિટ કરીને બધું નિયમ પ્રમાણે જ કરેલું છે. છતાં અમને આપણે અમે એટલો જરાક પણ એક્ટિવ છોકરો છે, છતાં પણ મારા સાથે એવું થાય તો અમારા ગ્રામજનો જેટલા ગરીબ અને અભણ છે તે લોકોના હાથે કેટલો અન્યાય થતો હશે.